નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાજ્યની તમામ આંગણવાડીમાં જૂન બે હજાર છવ્વીસથી નવો અભ્યાસક્રમ Adharshila છે અમલમાં આવવાનો છે. Adharshila અભ્યાસક્રમ શું છે એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલાં તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેશો. અહીંયા આપણે સમજીએ કે આપણે ત્યાં હવે આંગણવાડીની અંદર ત્રણથી છ વર્ષના જે બાળકો છે એને પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે આપવામાં આવે છે. આ પૂર્વ પ્રાથમિક શિક્ષણને આપવાના અનુલક્ષીને હવે નવો અભ્યાસક્રમ છે લોન્ચ થશે. એટલે આ Adharshila અભ્યાસક્રમ છે એ ગુજરાતની આંગણવાડીઓમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણનો એક નવો યુગ શરૂ થશે એવું આપણે કહી શકીએ છીએ. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર ને વીસ અને રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું બે હજાર બાવીસના આધારે આ નવો અભ્યાસક્રમ Adharshila એ અમલમાં આવવાનો છે. આપ સમજો તો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય કહી શકાય. ઈસીસી કાઉન્સિલિંગ દ્વારા નવા અભ્યાસક્રમને છે મંજૂરી આપવામાં આવી છે. વિશેષ ચર્ચા કરીએ તો રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રી માન્ય મનીષાબેન વકીલના અધ્યક્ષ સ્થાને મળેલી સ્ટેટ કાઉન્સિલિંગની બેઠકમાં રાજ્યની તમામ આંગણવાડીઓ આંગણવાડીઓમાં નવા અભ્યાસક્રમને સત્તાવાર મંજૂરી આપવામાં આવી છે. આ અભ્યાસક્રમ છે એ ત્રણથી છ વર્ષના બાળકોને લાગુ પડશે, રાજ્યની તમામ આંગણવાડીઓમાં લાગુ પડશે અને આ અભ્યાસક્રમ છે એ રમતગમત સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવામાં આવશે. એ પ્રકારનો અભ્યાસક્રમ આપણી સામે આવવાનો છે. અહીંયા આપણે વિશેષ ચર્ચા કરીએ તો વર્ષ બે હજાર સોળના જૂના અભ્યાસક્રમમાં સમયાંતરે છે એ બદલાતા શૈક્ષણિક પ્રવાહોને ધ્યાનમાં લઈને જરૂરી ફેરફારો છે એ કરવામાં આવ્યા છે. આ ફેરફારો છે એ રાષ્ટ્રીય માળખા પર આધારિત છે. આ રાષ્ટ્રીય માળખા જેમ કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે, રાષ્ટ્રીય અભ્યાસક્રમ માળખું બે હજાર બાવીસ છે અને આંગણવાડી પ્રોટોકોલ ફોર દિવ્યાંગ ચિલ્ડ્રન બે હજાર ત્રેવીસ એ રાષ્ટ્રીય માળખાને અનુલક્ષીને આ અભ્યાસક્રમ, નવો અભ્યાસક્રમ Adharshila છે એ આપણી સામે અમલમાં આવવાનો છે. આ અભ્યાસક્રમ છે એ બે સ્તંભો પર આધારિત છે. એક તો અભ્યાસક્રમ કે જેનું નામ આપણે Adharshila છે અને બીજો છે Mari Vikas Yatra પુસ્તિકા. અહીં Adharshila અભ્યાસક્રમ એટલે ત્રણથી છ વર્ષના બાળકો માટે તૈયાર કરાયેલો મુખ્ય પૂર્વ પ્રાથમિક અભ્યાસ છે. આના દ્વારા બાળકોનો સર્વાંગીણ વિકાસની નવી દિશા મળશે. સામે Mari Vikas Yatra જે છે એ બાળકોના વિકાસના માપદંડ ધરાવતી વિશેષ પુસ્તિકા છે. આના દ્વારા દરેક બાળકોના વિકાસનો વ્યક્તિગત છે એ મૂલ્યાંકન કરવામાં આવશે. આ ઉપરાંત દૈનિક સમયપત્ર અને શિક્ષણ પદ્ધતિ આધારિત આ અભ્યાસક્રમ હશે, જેમાં બાળકોને રોજે ચાર કલાકનો નિર્ધારિત દૈનિક સમયપત્ર મુજબ છે એ શિક્ષણ આપવામાં આવશે. સાથે એક્ટિવિટી બેંકનો ઉપયોગ કરીને રમત ગમત સાથે શિક્ષણ છે એ આપવામાં આવશે. માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ પ્રવૃત્તિ દ્વારા આનંદમય શિક્ષણ આપવામાં આવશે એવો આ નવો અભ્યાસક્રમ છે એ રચના કરવામાં આવેલી છે. આ અભ્યાસક્રમ જ્યારે લાગુ પડે છે ત્યારે કાર્યકર બહેનો છે એને પણ તાલીમથી સુસજ્જ બનાવવામાં આવશે. સ્ટેટ કાઉન્સિલિંગની મંજૂરી બાદ હવે આ અભ્યાસક્રમને જમીની સ્તરે એટલે કે આંગણવાડી સ્તરે લઈ જવા માટે વ્યાપક તૈયારીઓ છે એ શરૂ કરવામાં આવશે, જેમાં સઘન તાલીમ છે એ પણ આપવામાં આવશે. રાજ્યની તમામ આંગણવાડી કાર્યકરોને નવા આધારશિલા અભ્યાસક્રમ અને એક્ટિવિટી બેંકના ઉપયોગ અંગે સઘન તાલીમ છે એ પણ આપવામાં આવશે. આ ઉપરાંત આંગણવાડી કાર્યકર બહેનો છે એની ક્ષમતા વર્ધન છે એ તાલીમ આપવામાં આવશે, જેમ કે બાળકોને તૈયાર કરવા માટે કાર્યકરોને શૈક્ષણિક કૌશલ્યો વિકસાવવામાં આવશે. એ પ્રકારનો પ્રયત્ન છે એ આ નવા અભ્યાસક્રમ અનુલક્ષીને થયો છે. આ નવા અભ્યાસક્રમ છે એનું નિર્માણ છે એ સાત કાર્યશાળાઓને આધીન છે. આ અભ્યાસક્રમ કોઈ એકલ પ્રક્રિયા નથી, પરંતુ તજજ્ઞો સાથે સાત સઘન કાર્યશાળાઓના મનોમંથનના પરિણામે આ નવો અભ્યાસક્રમ છે એ લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય માપદંડ જળવાઈ રહે તે માટે યુનિસેફનો વિશેષ ઉપયોગ છે, વિશેષ સહયોગ છે એ પ્રાપ્ત કરવામાં આવ્યો છે. આ અભ્યાસક્રમના નિર્માણની અંદર સંસ્થા અને તજજ્ઞોએ પણ પોતાનો યોગદાન આપેલા છે. જેમ કે સંસ્થાની વાત કરીએ તો જીસીઈઆરટી છે, સમગ્ર શિક્ષા છે, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી છે, ચિલ્ડ્રન યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી, દક્ષિણામૂર્તિ બાલ અધ્યાપન મંદિર ભાવનગર, કચ્છ કલ્યાણ સંઘ છે, આગા ખાન એજ્યુકેશન સર્વિસીસ છે. આ બધી સંસ્થાઓના સહિયારા સહયોગને આધીન આ નવો અભ્યાસક્રમ છે એ આપણી સામે આવવાનો છે. તો આપ સમજો કે આ અભ્યાસક્રમ છે એ નિર્માણ થઈ ગયો છે. બે હજાર સોળથી બે હજાર છવ્વીસ તરફના આ પરિવર્તન છે એ આપણી સામે છે. બે હજાર સોળની અંદર જે જૂનો અભ્યાસક્રમ લોન્ચ થયેલો એ પછી બે હજાર ને છવ્વીસની અંદર આ નવો આધારશિલા અભ્યાસક્રમ છે એ આપણી સામે આવવાનો છે. એટલે લોન્ચિંગ ટાઈમ આપણે સમજીએ તો હાલ વર્તમાન સમયની અંદર છે માનનીય મહિલા અને બાળ વિકાસ મંત્રી ડૉક્ટર મનીષાબેન વકીલના અધ્યક્ષ સ્થાને મળેલી સ્ટેટ કાઉન્સિલિંગની મિટિંગની અંદર એને મંજૂરી મળી ગઈ છે. એ પછી તૈયારીનો તબક્કાની વાત કરીએ તો કાર્યકરો અને તાલીમ અને સંસાધનોનું વિતરણ છે એ કરવામાં આવશે અને જૂન બે હજાર છવ્વીસની અંદર આ નવો શૈક્ષણિક વર્ષથી રાજ્યભરની અંદર આ આધારશિલા અભ્યાસક્રમ છે એ લોન્ચ કરવામાં આવશે. આશા રાખું છું આપ વિડીયો દ્વારા સમજ્યા છો કે જૂન બે હજાર છવ્વીસથી હવે આંગણવાડીની અંદર પણ અભ્યાસક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આપણે આ સંદર્ભેની વાત હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આ આધારશિલા અભ્યાસક્રમ જ્યારે લોન્ચ થશે જૂન બે હજાર છવ્વીસની અંદર, એ અનુલક્ષીને આપણે શું માહિતીગારી અંદર આવશે, શું નવા ટોપિક મુદ્દાઓ હશે, એની પણ ચર્ચા આપણે કરીશું. ત્યાં સુધી રજા આપશો ને હા, તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેશો, આંગણવાડી સંલગ્ન તમામ માહિતી છે આપણે આ મારી વાત યુટ્યુબ ચેનલના માધ્યમથી સમજીએ છીએ, માહિતગાર કરીએ છીએ, આપને મદદરૂપ થઈએ છીએ. આપનું એક સબસ્ક્રાઈબ અમારો ઉત્સાહ વધારે છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેશો અને હા, કોમેન્ટમાં આપ જરૂર લખશો આપ ક્યાંથી મને સાંભળી રહ્યા છો. ફરી મળીએ નવી માહિતી સાથે.